તોલવડ પ્રાથમિક શાળા ભાદરણમાં ઉજાસ ભણી કાર્યક્રમમાં વક્તા તરીકે શિક્ષણવિદ ડોક્ટર શૈલેષ વાણિયા શૈલ. તોલવડ પ્રાથમિક શાળામાં 1 કલાકને 30 મિનિટનો ટોક શાળાના આચાર્ય શ્રી રાજેશભાઈ એસ પઢિયારની અનુમતિથી નિલેશ કુમાર રાઠોડ સર દ્વારા ડોક્ટર શૈલેષ વાણિયા શૈલને આમંત્રણ આપવામાં આવ્યું. શિક્ષક શ્રી શીતલબેન એમ હળપતિ, ઘનશ્યામસિંહ વી જાદવ તેમજ નટુભાઈ આર પરમાર અને શિક્ષકગણ, બાળમિત્રો દ્વારા પુષ્પગુચ્છથી સ્વાગત કરવામાં આવ્યું. નક્કી કરેલ સ્થાને બાળકોને બેસાડવામાં આવ્યા. હિંસા અને ઈજાઓ સામે સલામતી અને સુરક્ષા તથા આંતરવૈયક્તિક સંબંધો અને એચઆઈવીની રોકથામની માહિતી આપી રોગ અંગે જાગૃતતા કેવી રીતે લાવી શકાય તેની સમજ કુલ છ પ્રવૃત્તિઓ દ્વારા બાળકોને સમજાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. એક, વ્યક્તિગત સ્વચ્છતા અને પ્રજનન તંત્રમાં ચેપ. બે, એચઆઈવીની વિશે વાત, આંગળીમાં વાગવાથી માતા એચઆઈવી હોય તો. ત્રણ, મહિલા અને કિશોરભાઈ જૂથના લોકો સામે રહેલા એચઆઈવીના જોખમો. 1047, 1097 સેવા કેન્દ્રો પર. ચાર, એચઆઈવી અંગે પ્રશ્નોત્તરી પ્રવૃત્તિ. પાંચ, સકારાત્મક જીવન જીવવું. છ, જવાબદારી ભરી જાતીય વર્તણૂક. કુલ છ પ્રવૃત્તિઓ દ્વારા બાળકોને જકડી રાખ્યા હતા. એક કલાકના આ રોશનના બાળકોને ખૂબ જ મજા પડી ગઈ હતી. અંતિમ વિભાગમાં પ્રશ્નોત્તરી, ત્યારબાદ એચઆઈવી ફેલાવતા ચિત્ર દોરાવવામાં જણાવ્યું હતું. બચવાના ઉપાય વિદ્યાર્થીઓને પ્રથમ, બીજો અને ત્રીજો નંબર આપવામાં આવ્યો હતો. આ સ્પર્ધામાં પ્રથમ જ્યોત્સનાબેન સુરેશભાઈ પરમાર, ધોરણ 8, બીજા નંબર દીક્ષિતાબેન સુનિલભાઈ પઢિયાર, ધોરણ 7 અને ત્રીજા નંબર દીપાલીબેન ઈશ્વરભાઈ સિંઘા, ધોરણ 6. તેઓને ત્રણ તાળી માન આપવામાં આવ્યું. વક્તાશ્રી દ્વારા નોટબુક ઇનામ તરીકે ભેટ આપવામાં આવી. બાળમિત્રો, સ્ટાફગણમાં ખુશી વ્યાપી ગઈ હતી. આભાર શાળાના આચાર્ય શ્રી રાજેશભાઈ આર પઢિયાર, નટુભાઈ આર પરમાર સર, શીતલબેન એમ હળપતિજી, ઘનશ્યામસિંહ વી જાદવ સર તથા નિલેશ રાઠોડ સર દ્વારા વક્તા ડોક્ટર શૈલેષ વાણિયા શૈલને સુંદર પ્રમાણપત્રની ભેટ આપવામાં આવી હતી. અલ્પાહાર લઈ છૂટા પડ્યા. Bureau report, Khodabhai Parmar.